ટીમ મોદી સપોર્ટર સંઘ તરફથી આજે એક વિશેષ સેવાકીય કાર્યક્રમ આવ્યું. શ્રી માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત ઓટિઝમ, માનસિક ક્ષતિ અને બહુ દિવ્યાંગતા ધરાવતી દિવ્યાંગ બહેનોની શાળા ખાતે મુલાકાત લીધી, જે લગભગ સાડત્રીસ બહેનો અભ્યાસ કરે છે. આ મુલાકાત દરમિયાન બહેનો સાથે સમય વિતાવી તેમને ભોજન જમાડ્યું, સાથે કેક કટિંગ કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રીટાબેન પટોળિયાના જન્મદિવસ નિમિત્તે કેક કટિંગ કરવામાં આવ્યું. બહેનો માટે ખાસ કરીને પેડ વિતરણ કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો. આ સમગ્ર કાર્યક્રમમાં ટીમ મોદી સપોર્ટર સંઘના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ટીમ મોદી સપોર્ટર સંઘના રાષ્ટ્રીય યુવા પ્રમુખ પરેશ વઘાસિયા, રાજેશભાઈ વિરવાણી, પ્રદેશ મહામંત્રી જયભાઈ વાસાણી, પ્રકાશભાઈ નાગલા, રીટાબેન પટોળિયા, સંગીતાબેન પટેલ, સંજયભાઈ સુતરિયા, ગીતાબેન મોરડિયા, બીનાબેન કળથિયા, ચંદ્રિકાબેન જોગાણી, સુમનબેન પ્રજાપતિ તેમજ સંગઠન સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.